નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના ચણવઈ ગામમાં આવેલા હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી એકતા સંગઠન ચણવઈ દ્વારા ચણવઈ ગામ ખાતે હનુમાનજીની મંદિરના પટાંગણમાં સર્વજન કલ્યાણના હેતુથી શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહનો ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન આજે પોથી યાત્રા કાઢવામાં આવી. પોથી યાત્રાને આખા ચણવઈ ગામમાં ભ્રમણ કરવામાં આવી હતી. તો આ સાથે જ આ કાર્યક્રમમાં સાંજે મહાપ્રસાદ લઈ કથાકાર શ્રી સુનિલભાઈ ઇન્દોરવાળાના સ્વરમાં કથાની શરૂઆત કરવામાં આવી. ભાગવત કથાના મુખ્ય મહેમાન મૂળ ચણવઈ ગામના અને હાલ નાસિક ઘોટી સ્થિત એવા સંત શ્રી સ્વામી અભયાનંદ સરસ્વતીજી મહારાજે હાજરી આપી હતી. સર્વ ગ્રામજનો અને શ્રોતાઓને આશીર્વચન આપ્યા હતા. શ્રીમદ ભાગવત કથા સપ્તાહના જ્ઞાન યજ્ઞ કાર્યક્રમમાં કળશ યાત્રા, શ્રીમદ ભાગવત કથા આરંભ, સુખદેવજીનો જન્મ, સૃષ્ટિ વર્ણન, શિવ વિવાહ, નરસિંહ અવતાર, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મ, કૃષ્ણલીલા, હોળી, ગોવર્ધન પૂજા, રૂકમણી વિવાહ, સુદામા ચરિત્ર, પરીક્ષિત મોક્ષ સાથે વિવિધ જે કાર્યક્રમો છે તે યોજવામાં આવ્યા હતા.